ભાવનગરના ઘોઘા રોડ લાખાજી નગર મફતનગર ગૌશાળા પાછળ રહેતા દીપકભાઈ રાજુભાઈ રાઠોડ અને જયભાઈ જગદીશભાઈ સરવૈયા નામના રત્ન કલાકારો બિયરનો જથ્થો બહારથી લાવી વેચાણ કરતા હોવાની બાતમી એલસીબીના સ્ટાફને મળતા મકાનમાં રેડ પાડીને બિયરના ચોપન ટીન મળી આવતા દીપકભાઈ રાઠોડ અને જયભાઈ સરવૈયાને ઝડપી લઈ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.
Yes.
Hello, cancer.
ને
માય જાય જેવું નીકળે એવું. આપણે ક્યાં જોવું? ઉપાડવા વાળાને જોવું ને મારે ક્યાં ઉપાડવું બળે ઉપાડશે.
હમ હમ ખરાબ પડશે.
ખરાબ થઈ જાય ના કાં આપણે પીવાનું છે?